ગાઈસ, આ એક વખત ગાડીનું વાસ ચેક કરો આમ તો.
હાલો, પેલા બ્લોગ ચાલુ કરી દે, પછી કરી.
હા એમ.
Vlog is important.
Vlog.
Also important.
Sim ટપાક.
ઓમ આદિત્ય હા જોડા. એમ ના પ્રેમથી જોતો હોય જીવતો જાય, બાકી જીવતો નહીં જાય. જાવો તો મન નાખું.
આને કહેવાય મેગી.
મેગી.
મેગી ખાઓ ઓર તંદુરસ્ત રહો.
આ તો સાબરું ખોલ્યું હું. ગાઈસ, એક ફીચર બતાવો આ ગાડીનું. ઉભા રહ્યો જો. માં આંગળી બાંગળી આવી ગઈ તો આવે નહીં. કરો જો, આમ જો હાથ રાખે. આમ જો ગાઈસ, ગોબો પડી ગયો આમ જો. નવા નવી ગાડીમાં. ઓ my. કેમ છો બધા? Welcome back to another vlog. તો I hope કે તમે બધા મજામાં છો અને મજામાં જઈશો. તો આપણે જઈએ છીએ ભાઈ અત્યારે મેગી બેગીનો પ્રોગ્રામ કરવા. અત્યારે આપણે વેદુભાઈની ઓફિસે. તો જો છે આપણે યાર.
કેમ છે ભાઈઓ?
તો આગળ જતા તમને બધું કેવું, તો વ્લોગમાં ચલો બધી બન્યા રહેજો.
મારા ભાઈને સપોર્ટ કરજો હો બધાય.
ભાઈ, આપણે બે છીએ ભાઈ વેદુભાઈની ફોર વ્હીલમાં. પેલા તો પુરાવજો ભાઈ ગાડીમાં પેટ્રોલ. તો હાલો ફટાફટ પેલા પુરાવીએ આપણે પેટ્રોલ. ગાઈસ, આ એક વખત ગાડીનું વાસ ચેક કરો આમ તો. હા હા, બરોબર. ભાઈ, અત્યારે તમે અહીંયા ઊભા છીએ છતડિયા અને હવે અમે અહીંયા મેગી બેગી લઈને હવે ડાયરેક્ટ નીકળશું નિકુલભાઈની વાડીએ. જો અત્યારે બધા ફોર વ્હીલમાં ગોઠવાઈ ગયા છે, હવે આપણે ગોઠવાઈ દઈએ. હવે આપણે યાર આવી જાય હજુ ભાઈ, કેમ છે, મજામાં? તો ભાઈ, હવે આપણે મેગી બેગી લઈને નીકળી ગયા છીએ. તો હવે જો આ આપણે ચડી જઈએ અને હવે આપણે જવું નિકુલભાઈની વાડીએ, બરોબર? તો બન્યા રહેજો બ્લોગને અંત સુધી, મજા આવશે આજના બ્લોગમાં.
રેવા દે ને ભાઈ, નહીં દે.
મારે કરવું છે આજ. દેખાય કે આમાં તો આડું આવે.
બતાય હો પણ.
જાય.
વાહ, પણ કર્યું હો પણ. બ્લોગ ચાલુ જ નતો.
થઈ ગયું.
વાહ ભાઈ વાહ.
હજુ કરે ને આમ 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 કરે જો, આમ આમ.
આમ જો આપણે અલા, મેગી હાથમાં આવી.
કેવડું.
હાલો હાલો ભાઈ.
આમ જો.
હા, તો મેગી બેગી લઈ લ્યો અને આપણે પોગી ગયા છીએ ભાઈ અંદર. જ્યાં આમ જો એક વખત વાડી નિકુલભાઈની. ને હવે અહીંયા ક્યાંક બેસું. વાટ હજી નિકુલભાઈની બધા કોઈ આવ્યા નથી. જો પણ વ્યવસ્થા વ્યવસ્થા જો બેવાની ઘેરી કાંઈ ઘટે નહીં હો પણ.
આમે મેગી લઈ તો દેખાય છે.
આ જો મારા મનભાઈ મારી સાથે છે.
હા ભાઈ.
તો ભાઈ, આ ભાઈની ચેનલ Mann Sanghavi, Mann Sanghavi છે
આમાં
મેગી ભાઈ નહીં
ને?
હા, Mann Sanghavi.
Mann Sanghavi Vlogs તો જ છે, થઈ રહે મને એવું યાદ.
ઘટશે મેગી હો. છ જ મેગી છે. હા,
કેટલી? છ છ જ મેગી લેવા
હું ઘટશે? છ જ મેગી.
તો મેગી થઈ
આપડે તો કેટલા જણા એટલી એટલી ભાગમાં આવે.
થઈ જાય, થઈ જાય ભાઈ.
તોય હાલ ને થઈ રહે.
નો થાય કોઈ.
નીકળાય લીધી છે એને રીતે.
બે છ જ છે, કોઈ દી નો થાય, મરી જાય ને તોય નો થાય,
કોણ જ બસ એ હાથ છ જ છે.
નો થાય કોઈ દી.
ચા બનાવવાની છે પેલા.
સામાં ધરાઈ દેવું.
તો એનો મિરર જો, દેશી મિરર આમ જો
હા હા, નીકળાને ફોન કર, ફોન કર.
ચંપા
કોલ નિકુલભાઈ.
હા, એ સીરી મારામાં ઓલું ઇનેબલ થઈ જાય.
કે તો બોલ તો હે સિરી. જો અહીંયા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર લખ્યું બતાવતો. હવે આપણે એક વાર ફોર વ્હીલ લેવું ને ત્યારે આવી રીતના આમ મોડીફાઈ બોડીફાઈ કરાવીને ચક્કાસ ગાડી કરવાની છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવી કરવાની છે આપણે ગાડી. આપણે અહીંથી લઈ લઈએ ચેર, દેશી ખુરશી, માઇક છે ભાઈ.
એમ ના પ્રેમથી કયો તો અહીંથી જીવતો જાય, બાકી જીવતો નહીં જાય.
યુવરાજભાઈ, આ યુવરાજભાઈ, એક વાર ખાલી હુકમ આપી દો કે ટમાટો ફળ એટલે આગળ ફૂટે.
જાવા દો, માન નાખું. અરે તું એનો ભાઈ તો નથી, એમ પગ પાકું થઈ ગયું ને, માન નાખો એમ કીધું.
મજા નહીં આવે એમ કહે છે.
માન નાખો પછી શું થાય?
મને એકને મન નથી તમારા હામાં દસ ઠોક.
બહુ ઇમ્પોર્ટન્ટ વાત ચાલી રહી છે.
હા,
એ તમારા હામાં દસ ને ઠોકી નાખે.
આમાં 10 નથી, હું 5
ઇમ્પોર્ટન્ટ વાત છે, ધંધા વિશેની વાત છે.
આ ભાઈ અમારા ફ્રી ફાયર ચાલુ કરી છે.
પાંચે પાંચ ને ઠોકી નાખે.
ફ્રી ફાયર કરી હે ચાલુ.
પ્લેયર છે અમારે
આઈડી જો ફ્રી ફાયર ની બિગ બિગ કેટલા કરોડની આઈડી છે ભાઈ?
મેઇન પ્લેયર છે અમારે. હાલો એ હાલે હાલ.
7 કરોડ ની આઈડી જો આણે ચાલુ કરી. આમ જો,
કમાનું બબલા
ઓલે
જોઈએ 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 દેખાડી જોઈએ.
સાહેબ, આ બધા આવું જ કરેલા ભાઈ, ઓફિસે બેઠા તો નકરા ફ્રી ફાયર રમા કરે.
આમ જો તો, આમ જો 7 કરોડ ની આઈડી બતાવું તમને.
તો બીજું અમારે કરવું હું?
7 કરોડ અહીંયા લાવી દો.
તો બીજું એ કરવું હું અમારે અમે ગેમ
આમ જો, આમ જો 7 કરોડ રૂપિયાની આઈડી.
કરવું એટલે અમે રમવી છીએ ફ્રી ફાયર.
કેટલા?
8 કરોડ નથી.
7 કરોડ. હા શું ભાઈ, કેવું પડે પણ.
આ તું એ ભાઈ
એટલે થંબનેલ આવી ગયો, thumbnail આવી ગયો,
Ready, okay okay done.
એ રમી છે?
થંબનેલ આવી ગયો નીકળા.
એ જયપાલ,
હું નહીં બનાવું તો
ઓને મને
જયપાલ,
આમ જો મેગી બનાવવા.
જયપાલ,
આમ જો મારા કેપ્ટન કુક આવી જાય ભાઈ મેગી બનાવવા.
હાલો ભાઈ, મેગી બેગી બધું કેન્સલ કરો, ફ્રી ફાયર બંધ કરો.
ચીન ચપાક ડમ ડમ.
સીમ ટપાક તમે કરજો ચાલુ મેગી બનાવવાનું.
હાલો પેલા વ્લોગ ચાલુ કરી દે, પછી કરી.
હા એમ
Vlog is important,
Om
blog પેલા પ્રાયોરિટી પેલા બ્લોગ ના આપવાની, પછી મેગી ના આપવાની.
Maggi also important.
આમ જો
ધીમે ધીમે નિકુલભાઈ, આરામ સે.
હળવું.
ઓમ આદિત્ય નમઃ. હા, જોડા.
વાહ ભાઈ વાહ.
પાણી ભર્યું એક ગ્લાસ.
લાવો ભલે પાણી ગ્લાસ. ક્યાંથી ક્યાંથી ભરો?
પાણી ભર્યું એક ગ્લાસ, માટકું.
આમે માટકામાંથી ઠંડુ માટકું.
ઠંડા માટકામાંથી. હાલો ભાઈ, ઠંડા ઠંડા માટકામાંથી આપણે પાણી ભરી લઈ, પછી બીજી વાત કરી.
આ તમને જે ટોપી દેખાય છે
ઉભો રહ્યો.
આ ભાઈ છે ને, આ ભાઈ અમારા ઉદય.
અલ્યો ભાઈ.
ઉદયભાઈ સોની.
અલ્યો ભાઈ, તમારું પાણી.
હાવજની બીકે.
હાવજની બીકે ભાઈ અંદર ઘરી ગયા હતા, because અમે થોડોક પ્રેન્ક કર્યો હતો એમની સાથે.
એ પણ એવું લોગમાં કઈ એવું નથી.
એવું પણ બ્લોગમાં કારણ કે બહુ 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 પહેલાની વાત છે.
ઈ ભાઈ અમારા મહિપતભાઈ સડી ગયા હતા, અમે એને બહાર કાઢ્યા, અમે ઉપર ભાગ્યા, પછી વાત હતી મહિપતભાઈ.
ક્યાં હુઆ?
જેલ ગયા.
આ ગાડીમાં ફોટા બોટા એક નંબર આવે, બાકી કાંઈ ઘટે નહીં. આ પાડી લે, પાડી લે. જો આમ જો વેદુભાઈ, વેદુ ફોટોગ્રાફર, વેદુ બ્લોગર નહીં.
એક નંબર.
આમ જો ગાઈઝ, ફોટમાં રિઝલ્ટ કેવું મસ્ત આવે. બતાય તો ફોટો. હા હા, જોરદાર, એક નંબર. ભાઈ ફોન લીધો નવો, બતાવો તો. ઝેડ ફોલ્ડ, એક નંબર. બાકી ભાઈ આવી ગયા છે.
થઈ ગયો તો બે શબ્દ, બે શબ્દ થઈ ગયા.
તમે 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 થોડુંક આટલું.
મને નહીં ફાવે.
એવું મને નહીં પૂછે.
આટલું આટલું.
એવું મને ન પૂછે.
5%.
એવું મને ના પૂછો યાર, મને ડર લાગે.
ઓકે, કહી દીધું.
મને બીક લાગે.
આને કહેવાય મેગી.
મેગી.
મેગી ખાઓ और તંદુરસ્ત રહો, જિંદગી તમારી આગે
તંદુરસ્ત રહો.
મેગી ખાધે તંદુરસ્ત રહેવાય.
બઢેગી.
મેગી મેગા ખાધે.
હા લે, મેગા ખાધે તંદુરસ્ત જ રહેવાય મારો ભાઈ.
પબ્લિક ખા.
ઘી ખાઓ, રોટલા ખાઓ.
એનાથી કાંઈ ન થાય તમે. તમે આવું બધું હાલે.
હા, અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે હું નિકુલભાઈ.
હા.
હા, મેગા મેગા ટ્રેન્ડિંગમાં હાલે હું.
માર્કેટમાં હાલે ગયેલું હોય ને એનું જ પન્નું હાલે તમે.
હા.
સાપા નાખી જાય યાર.
હા દેવતભાઈ.
વાહ, આપણે ખુરશી બુરશી લઈને બેસી જઈ.
થોડુંક ઓછું કરી નાખો. આપણે બ્લોગ શૂટ કરતો અહીંયા છું. મારે હું આમ કરતો હોય ને એવું અહીંયા મસાલો.
રાજ સિંહાસનમાં આપણે આવી ગયા છીએ.
ચાલુ કરવાનું છે.
હા, ચાલુ.
એકચ્યુઅલીમાં આવું ન ફાવે. વેદુભાઈ કેપ્ટન કુક બની ગયા છે.
મસાલો ભાઈ બહાર પડી ગયો થોડો, અંદર નાખજો બસ.
આને આપો ને મેગી બનાવો.
તો તમને મેગી ખાઈને મજા આવશે એમ ને?
હા.
મજા આવશે.
એવું મેગી ખાધે બીજું વસ્તુ ખાધે નથી ભાવતું?
ભાવે ને.
હું ભાવે?
ખાવાનું ભાવે તો ખાવાનું તો બધા ખાતા હોય, તમને એમાં નથી મજા આવતી?
નહીં.
તો તમે એમ કહો મેગી ખાઈને.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, માય કરી ઉભા રહ્યો.
હા ભાઈ.
હાલ્યો.
મારા ભાઈ બોલતા. હા દેવભાઈ.
માય પકડો.
બોલ નાખો, તમને મજા આવે. માયકમાં ગમે ઈ બોલ.
એમાં તમે જે બોલો એ.
વાડીએ જય શ્રી રામ.
જય શ્રી રાખો રાખો, માઇક રાખો.
રામ તો બધા બોલતા હોય, તમે
પાસે રાખ પાસે.
2200 રૂપિયા આપો ગૂગલ પે માં.
અને આપડે જે 50 કરોડ નું હતું એ થઈ ગયું તમ તારે.
હા.
ઉપાધિ ન કરતા.
ઓહો.
કરોડોમાં વહીવટ થાય ભાઈ.
કાપે પછી.
બધું વાત
કરોડોમાં અને કરોડોમાં વહીવટ થાય, થોડું કે જેમ તેમ છે હે.
આયા શું કામ છે અમારી વાડીમાં?
મજા આવી ગઈ.
તો આયા શું લેવા પણ?
હે પણ મજા આવી ગઈ હે પણ બેહવાની.
તે હેની મજા?
ગાંડી ગીરની.
પણ ખાલી બેહવાની, બીજું કઈ કાંડ કરવા છે ને?
બેહવાની. ખાંડ ફાવી ગયું મને. કાંડ કોઈ વસ્તુ નહીં.
મારું નામ આવે તો નાખજો. મારું નામ આવે
ઓ અચુ ડોન.
ઉપર નામ આવે તો નાખજો.
પગ ઉપર પગ ચડાવી પગ રાખ.
તો ફાઇનલી આપણે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે.
2300 કરી નાખો, 2300.
બાકી જોરદાર બની હો ભાઈ, કેપ્ટન કુક.
હે.
જોરદાર.
Hello.
I love you.
I love you.
Hello.
Hello.
આ નવીન કહેવાય. હાલો.
ખાઈ નો તો ખાવાનું નથી એલા. બિસ્કિટ.
માઇક ની ટેસ્ટિંગ કરે ભાઈ જોરદાર.
ને બિસ્કિટ અમને ખાઈ રહ્યા તગડી.
આવતું ભાઈ.
મારો બ્લોગ એ જોતા તમે?
હા.
ઓહો.
હાલો.
જઈ જાય.
તો હાલો ભાઈ, હવે બનાવીએ મેગી નું કામ પૂરું થયું. તમે જો આમ આપણે મેગીના સાહેબ હતા, કેપ્ટન કુક આ હતા. હવે ચાના છે આવડા કુક સર બાકસ. અલે સર. તો ભાઈ અત્યારે જો વેદુભાઈ છે આરામમાં, થાકી ગયા ભાઈ બ્લોગ બનાવી બનાવીને.
આવ થાકી જાઓ.
તો ભાઈ ઓછા થોડા કરે.
દોડી દોડી થાકી
દોડી દોડીને થાકી જાય. એ બધું પછી બ્લોગમાં લેવાનું ન હોય ને, અમુક અમુક વસ્તુ લેવાની.
હા, અમુક અમુક વસ્તુ જે મેન મેન હોય જ લેવાની હોય ભાઈ.
બધું લઈ તો પછી ઘરે વાહ ફાટી જાય યાર.
હા યાર, વાહ ફાટી જાય. વાહ ભાઈ વાહ. તો સર અમને થોડોક અમારી જનતા ઉપર માઇક આપું હું તમને.
મને બોલતા નથી આવડતું.
બોલતા ભલે ન આવડે. તમે સર કયો ચામાં કઈ કઈ સામગ્રી જોવે? હે હે સર, તમને કહ્યું એકચ્યુઅલી માં ઉભા રે ભાઈ, દૂધ નાખવા. વાહ, ટેસ્ટિંગ ચાલે છે. હા બસ જો અહીં વાડીએ ચા બનાવીશ. છતડી આમ જો કડક બનવી જવો.
હા ઉભે કડક ખાવ કડક.
હા એમ.
ગવણી બાવણી છે કે?
ગવણી બવણી છે ભાઈ.
બધું આ પીડ બધું.
એ ભાઈ, હા ભાઈ, હવે ગવણી લઈ લેને, એક વાટકો લેતે.
લા ગવણી કીધી કીધી.
બે લેવો.
તો ફાઇનલી બની ગઈ આપણી ચા. હવે આપણે ગોતીએ વાટકા. એટલે વાટકા લઈ જઈ. રકાબી પીડી, રકાબી લઈ લો. બધા વાટકા જ જોવે.
કંબો ભરી ગયો ભાઈ એને.
માપે જ દે.
પછી આમ જો ગીત મેકજો, પીધો કહું બીનો રંગ.
સાવના મને ચેન પડે.
હા એમ ચા વિના મને ચેન પડે નહીં જાય રે. ચા વિના સિંગર છે ભાઈ આપડા નિકુલભાઈ. ચા વિના મેં
સૌ કોઈ પીવે રે, સાંજ પડે ત્યાં ભરે હબલકા.
આ મોજ.
પ્રેમી પીવે આઠે પોર રે.
ચા વિના મને ચેન પડે નહીં.
અને એ અને આવી વાડી હોય ને આવા ચાના
એમાં હારે સાધન હોય.
આ મોજ આ.
નિકુલભાઈ ગાયક તરીકે હોય એટલે થોડી કઈ.
ભાઈ ભાઈ.
બસ બસ, અને મારી વાડી તમે બધા.
અરે ગરમ લાગે.
કેટલા તના બાકી છે?
આપણે બે સહી.
હજી ઓલા બે છે.
તો મિત્રો, હવે અમે અહીંથી નીકળીએ છીએ. હવે આગળ કઈ બાજુ જાય તમને કેવું બધું આગળ. તો જો અત્યારે છે કયા અલકાઝા, આપણા ભાઈની છે અલકાઝા. આપણે બે જાય ગાડીમાં. ઓહો, આમ જો તો કરે ગાડી ખાલી.
અહીંયા કાંઈ 100 મિનિટ એવું પેટ ભરાઈ જાય.
હે ઓલો નથી કહેતો એલ્વિસ ભાઈ, અજુભાઈ. ઓ my God, આમ જો આ તો સાબરું ખોલ્યું હું.
થોડીક આગળ લેન સીટ માર ભાઈ.
આપણા મોબાઈલમાં ચાર્જિંગ ઉતરી ગયું હે. જો 9% હે.
શું વાડિયું શું?
એટલે આપણે ઉતારી. એલ્વિસ ભાઈ ક્યાં બોલતી પબ્લિક? ગાઈસ, એક ફીચર બતાવો આ ગાડીનું. ઉભા રહ્યો, બોટલ આપો તો. જો હવે કરો તો કાચ બંધ. જો આમાં આંગળી બાંગળી આવી ગઈ તો આવે નહીં. કરો જો, આમ જો હાથ રાખે, હવે રાખે હાથ. તો ભાઈ ફાઇનલી આપણે અહીંથી નીકળી ગયા છીએ ને હવે આપણે જશું ક્યાં વેદુભાઈ? રાજુલા કે છતડિયા? રાજુલા જઈએ હવે આપણે. તો આમ આવી ગઈ વેદુની ગાડી.
લઈ લ્યો.
જાવજો મારામાં. તો અત્યારે બહાર ઉભા ને આમ જો ગાઈસ, એક વખત વ્યૂ ચેક કરો. આ ગાડી, હા હા, બે ગાડી એકાર ઊભી રહે કેવું લાગે આમ. કાંઈ ને આમ ચકાસ, કાંઈ ઘટે નહીં ભાઈ. આપણે બે જઈ ડિઝાયરમાં. ઉદયભાઈ બેઠા.
મારો
તો જો ભાઈ, અત્યારે બધા બાયપાસે બેઠા અને સાંજ પડી ગઈ. અત્યારે રવિવારે એટલે લોકોનો અવરો જવરો વધારે છે, પબ્લિક કાંઈ જાજુ હોય જો. તો ભાઈ અત્યારે જો અહીં બધા બેઠા છે ભાઈ બધા. રાત રવિવારે એટલે પબ્લિક બહુ જાજુ છે હો.
પડવાની તૈયારી કરો એમને. તો હાલો, ઠેકડો મારી જાવ. કોણ પેલું જાય? કોણ જાય પેલું? ભાર્ગવ જા તું. હાલો, મારો ધક્કો. માર માર ધક્કો. હું કે નિકુલભાઈ? આમ જો ભાઈ, જો ચાલુ હે બોટિંગ. ભાઈ ભાઈ, હાલો, આપણે જવું.
નહીં.
આમ નામ ધક્કા મારી જાય. હાલો, ઈ કરાય. પેલા મને એવું લાગ્યું માછલી પકડવા વાળા. ગેસ એક વસ્તુ બતાવ. આમ જો ગેસ, ગોબો પડી ગયો આમ જો. ઓ my God, આ તો તારી લીધે એલા ગોબો પડી ગયો નવી ગાડીમાં.
હા તો ભાઈ ફરી તો બોનેટ ખોલી તો.
છે નહીં ભાઈ. અહીંથી ખોલો ને. કર. હા, એમ જો. નહીં નહીં નથી. ક્યા હુઆ? ઓકે કરો ભાઈ, ઓકે.
આ ખોટી વેળી મને બરોબર હતી.
ટાટા ઉપર શ્રદ્ધા રાખો.
ટાટા ઘડીકમાં વળે નહીં ને વળે તો એમ થાય નહીં.
હા.
ઈ તો ટાટાની ખાસિયત છે.
અહીંથી અમે જશું ઘરે. તો I hope કે તમને બધાના બ્લોગ સારો લાગ્યો હશે. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તો શેર કરજો તો, અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ જલ્દી એક નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે, અને બસ આવી રીતે થોડોક સપોર્ટ દેખાડતા રહેજો. તો મળીએ જલ્દી એક નવા બ્લોગમાં. અત્યાર માટે એટલું જ તે. Thank you so much for watching. Bye bye.